આજ મારી હડકમઈ રમવારે આવે. રોમજી પ્રેમજી ના દેરા રે આવે, મહેશ ભુવાની લેબડાવાળી આવે, આજ મારી માતા વેલો રે આવે. સો ભાઈઓની લાડવાઈ રમવા રે આવે, શંકર દાદાના પરિવારનું માવતર આવે, આજ મારી જોગણી વેલો રે આવે. જીગર કરણની તું સહાયક આવે, નારોલા મોટાથી વેલી આવે, દરબારની માતા રમવારે આવે.
એ ભાઈ શેભાળો દરેકની જય ભાઈ. આવું મારા જોગણી અટકીના ભગવાન દરેકની જય કહેશે ભાઈ. એના રૂપના દરેકની જય થશે ભાઈ. ત્યાં મોઢવા મજા, મારા ભોળા મજા, ગોમ ટોટે મજા, આ ઘર કુવાસ્ય મજા. આવું મારા હરખભાઈના ભગવાન કહી રહ્યા છે ભાઈ. બોલા ભાઈ, મારો દ્વારકાનો નાથ દરેકની જય કહેશે ભાઈ. હું રામજીની માતા દરેકની જય કહું છું ભાઈ.
જે તારી મારી
તે ભાઈ બેહનાર ઉઠનાર દરેકની જય. હીરાવેશ્ય મજા, કલાકારો મજા, ધોની પાવડીઓ મજા ભાઈ.
ખમા મારી નાથ ડાયરો બેઠો છે.
બોરા ભાઈ, હું સભાની માતા છું ભાઈ.
જોગણી માતા.
આ આ પાટની ધણીઓની થઈને બેઠી છું ભાઈ. બોરા ભાઈ, આવતા જતાની વાર નાના કુદ જગતમાં મારું નામ જોગણી થઈ ભાઈ. પછી ભાઈ આ તમે વાપર્યું છે, આ ગુલાબની પત્તી તમે ઉડાડી છે, આજ તો ખોલિયાના નકરા ફૂલમ ઢોસી દીધી છે ભાઈ.
હાચું હાચું મારી,
પણ આ દાડો ઉગશે મગનભાઈ, પથુરભાઈ, એના ભૂલ તો કરવી જશે, પણ કોઈ દાડો જો આ ગુલાબની મેઘ જવા દો તો કાર્તિકમાં મારું નામ જોગણી નહીં ભાઈ.
હાચું મારી, હાચું મારી, હાચું હાચું. બાપા બાપા.
જોગણી માતા કહું છું ભાઈ. પછી ભાઈ તે મારા દેવના ભગવાન એવું કે આજ તો કોઈ નહીં બેઠ્યું, આજે તો કોઈ બેઠ્યું નહીં, પણ જમ જમ દાડો જાય, વળ જાય, સમય જાય બોલા ભાઈ, આ હું માતા ધૂણતી છું ભાઈ.
નહીં.
આ ના વેલાય મારો ખોડિયારનો એક દોર થયો છે ભાઈ. અને હું માતા એમ બોલું છું ભાઈ કે બરાબર આવો ને આવો જગન પાછો જે દાડે અદરાય એ દાડે જો આ ચોગનમાં વસ્તી કદાચ ઓછી, આ વસ્તી આ ચોગન ઓછો ના પાડું તો મારું નામ દેરું નહીં ભાઈ. બરાબર ચોગન ઓછો પડશે હું માતા કહું છું ભાઈ. એ દાડા મઠ ઝેણો થઈ જશે હું માતા કહું છું ભાઈ.
હાચું મારી,
વસ્તુ જો ટકવામાં ટટુમી નાના કહું તો મારું નામ અર્પણ નહીં ભાઈ.
મારા રોમજી પ્રેમજી ના હડકાયા દેરાયા. કોઠા જેવો ગોમગ બનાયો માઢુડી આવો. આવો આવો મારી પાટની આજે કોને આવો. એ મારા મુકેશ ભાઈ ભુવાજીના કોટના માદળિયા દેરાયા. સોએ ભાઈઓના રતના મારી અડક ભાઈ આવો.
એ ભાઈ દરેકની જે થશે આવું મારા અર્પણના ભગવાન બોલી રહ્યા છે.
જય જય
ધનભાઈ મજા બનશે ભાઈ.
જય મારી,
પછી બોલા ભાઈ તમે વાપર્યું છે પોત રૂપિયા તમે વાપર્યા છે ભાઈ, તે પોતના પચીયા ખોલીના ભગવાન કરશે ભાઈ. આવું મારા દેવના ભગવાન કહી રહ્યા છે ભાઈ.
હાચું મારી,
તે કાલ અત્યારે કોઈ નહીં તું આજે અત્યારે તો ઘણું છે ભાઈ. જે દાડા તમારા વસ્તીને ખોલિયાનું ઓળખાણ થઈ, તમારા વસ્તીને મારી દેવની ઓળખાણ થઈ, એ દાડાથી તમારી વસ્તીની ચડતી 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 છે હું માતા કહું છું ભાઈ. તે તમે મને નહીં ભૂલો તો તો હું માતા કોઈ દાડો તમને નહીં ભૂલી જાઉં, હું મારા દેવના ભગવાન કહી રહ્યા છીએ. દિલીપભાઈ મજા બનશે ભાઈ, રવિભાઈ મજા બનશે, હું મારા દેવના ભગવાન કહી રહ્યા છીએ ભાઈ. પણ જે જે ટાઈમે જે જે સમયે બોલા ભાઈ જેટલું બોલીશું એટલું કરીશું ભાઈ. મન બંધ બહારનો કોઈ દાડો ધૂણતા આવડતું નહીં ભાઈ.
હું કદી કદી જોશીન લેતી નહીં, જોશીન કોઈને આલતી નહીં ભાઈ. હું તો ઉઘાડું બોલું છું, ઉઘાડું આલું છું ભાઈ. અને મને લેતે ઉઘાડું આવડે છે ભાઈ.
બાપો.
એ હું સભાની માતા છું ભાઈ. બરાબર. એટલે તમે પાછું વળીને જોયું નહીં ભાઈ. અને કોઈ દાડો તો તમારા તમારા વગર દૂધ બાજરીને દીકરા ખૂટવા દો તો કરજે, મારું નામ માતા નહીં ભાઈ.
બાપો બાપો.
જાગો જાગો મારા બાપની માતા જાગો. એ જાગો જાગો મારા પૂજાના પરમોણ જાગો. આવો આવો મારી વિશ્વા વાળો નો નાવડો તારનારી હડકમઈ આવો.
એ ભાઈ છે મારો દરેકની જે થશે. બોલા ભાઈ, એક દાડો સમય હતો ભાઈ, ત્યાં જગ્યા ઉપર ખરા બપોરે કોઈ આબા તૈયાર નતું. હા, આ જગ્યા ઉપર કોઈ ખરા બપોરે કોઈ બે હવા તૈયાર નતું ભાઈ. હા, આજ આજ તો રાતના બાર વાગ્યા છે પણ વસ્તુ ઓછી થતી નહીં ભાઈ. હા, આ જંગલમાં મંગલ બની ગયું છે ભાઈ. તે બોલા બે દીવો હાચવ્યા જેવો છે ભાઈ. કોને હાચવજો એવું મારા અડકભાઈના ભગવાન કહી રહ્યા છે ભાઈ. આ દીવા તમે હાચવશો તો કોઈ દાડો દીવો તમને તહેવાન કોઈ દાડો કોઈ દાડો તમને હું ના નહીં મેલે એવું મારા ભગવાન કહી રહ્યા છે ભાઈ. સબર. અરે ભાઈ, ત્યાં તો ગોગાના ભગવાન ખામા કહી રહ્યા છે ભાઈ. તમે ગોગાનું કર્યું છે, ખુલ્લાના ઉભા છો ભાઈ, તો કોઈ દાડો તમારા કલીનો ભગવાન આગુ પાછું નહીં થાય એવું હું રોમજીની માતા કહું છું. સભાવના દરેકની જય ભાઈ. મહેમાન કોનું જાજુ છે કે ભુવા ભક્તો જાજા છે ભાઈ. એ દરેકને મારી પુણ્ય દરેક મુખરમાં આવી છે ભાઈ. તે રતી રતી ભાગનું દિવ્ય લેવું પણ ભાઈ બરોબર રણછોડ રાયની જય.